ગોંડલ નાગરિક બેંકની 15 સપ્ટેમ્બરે એટલે કે આવતીકાલે યોજાનારી ચૂંટણીમાં રાજકીય ધુરંધરોએ ઉમેદવારી નોંધાવતા માહોલ ગરમાઈ ગયો છે. હાલ જેલમાં રહેલા ગણેશ ગોંડલે પણ ચૂંટણીમાં ઝંપલાવ્યું છે અને ઉમેદવારી નોંધાવી છે. આ ચૂંટણીમાં જયરાજસિંહ જાડેજાની ભાજપ પ્રેરિત પેનલ અને પૂર્વ ચેરમેન યતીશ દેસાઈની કોંગ્રેસ પ્રેરિત પેનલ વચ્ચે ખરાખરીનો જંગ જોવા મળી રહ્યો છે. આ ચૂંટણીમાં 11 ડિરેક્ટરના પદ માટે કુલ 23 ઉમેદવારો મેદાને છે કે જેમાં 11 જયરાજસિંહ જૂથના, 11 યતીશ દેસાઈ જૂથના અને એક અપક્ષ ઉમેદવાર છે. આ ચૂંટણી માટે ગુંદાળા રોડ પર આવેલી કડવા પટેલ સમાજની વાડી ખાતે 15 સપ્ટેમ્બરના રોજ સવારે 9થી સાંજે 5 વાગ્યા દરમિયાન મતદાન યોજાશે. આ ચૂંટણીમાં 58,000 જેટલા બેંકના સભાસદો મતદાન કરશે અને મતદાન પૂર્ણ થયા બાદ સાંજે જ મતગણતરી શરૂ થશે. 16 તારીખે વહેલી સવારે પરિણામ જાહેર થશે. ત્યારે બેંકના ઇતિહાસમાં પ્રથમ વખત કોઈ જેલમાંથી ચૂંટણી લડી રહ્યું છે, જેના કારણે આ ચૂંટણીનો જંગ રસપ્રદ બન્યો છે. અહીં સુરક્ષા માટે 150 જેટલા પોલીસ કર્મીઓનો પણ પહેરો રહેશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.